પણ એને ભરોહો અવડો મોટો હશે કે જેથી અમને ભીડ પડશે કે અમારા ઘેરે કોઈ મોટો પ્રસંગ આવશે ને તેથી ભલે આ રૂપિયો નથી, પણ અમારી મેલડી ઉપર ભરોહો છે કે અમારી મેલડી પ્રસંગ હાકી મૂકશે બા. એટલા માટે સાહેબ અમારો કવિ અજય મારું કે સાહેબ કે દુનિયા છે ને કદાચ અમીર હશે, પણ અમે તો મેલડી વાળા છે, અમે ગરીબ છીએ સાહેબ. અમારી માં છે ને સાહેબ એ બહુ રૂપિયા વાળી છે, અમારી માં સાહેબ બહુ પાવર વાળી છે. અને એક કડી મને ગમે છે અમારા અજય મારું ને, એટલે માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, એ રાખજે તારા દુબળા છોરું ની લાજ રે મારી મેલડી માડી, મારી મેલડી માડી. માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, માડી મેં તો હાંભળી રે મેલડી માં તારી જ વાતડી, ઓલા ગરીબોના ગાડે મારી મેલડી બેહી જાય રે મારી મેલડી માડી, માડી માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો દુબળો. હાલ એની કૃપા એની દયા છે મેલડીની, ત્યારે સાહેબ એનો સ્વરૂપ કેવી રીતે રખડે? એ હું તો દુનિયા મહારાજા થઈને ફરું, મેલડીમાં તારા રે ભરોસે, આ રે ભરોસે, આ રે ભરોસે, આ એ હું તો દુનિયામાં રાજા થઈને પારું, મેલોડી તારા રે ભરોસે. એ નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, મેલડીમાં તારા રે ભરોસે, આ રે ભરોસે, આ રે ભરોસે. માતાજી મેલડીની જ યાદી કરવી છે સાહેબ. પણ અમારે ભાઈ 501 રૂપિયો મારી ઘૂઘરિયાળી મેલડીના ભરોસે રાવળદેવને શીખ પેરામણી કરાવે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી આઠે પોર મારી ઘૂઘરિયાળી આઠે પોર આનંદ કરાવે સાહેબ. અને સાહેબ મેલડી સિવાય બીજું કાંઈ દેખાતું નથી જગતમાં, એટલા માટે એ બાળકો થોડી વાર બેહી જાવ ને ભાઈ, હવે કોઈ ઊભા ન થતા, બેહી જાવ થોડી વાર, કારણ કે એની સિવાય કાંઈ દેખાતું નથી સાહેબ. અને એની સિવાય કોઈનો આધાર નથી સાહેબ જગતના ચોકની માલિપાન. જીભ જાગે ક્યાંથી સાહેબ? આંખ ઉઘડે એટલે પહેલું નામ જીભ ઉપર મેલડી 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 હોય, એટલે એ બી ભગવતી જોગમાયા મેલડીનું જ મુખમાં નામ હોય, એટલા માટે મારી જીભ ના બોલે, ઓહો મારી જીભ ના બોલે, આહા મારી જીભ ના બોલે, મેલોડી વિના બીજું નામ રે હૃદયમાં બેઠી માવડી રે લો. માફી માંગુ ત્રિભુવન નાથની રે, એ માફી માંગુ ત્રિભુવન નાથની રે. એ મારી જીભના બોલે, ઓહો મારી જીભના બોલે, આહા મારી જીભના બોલે, મેલોડી વિના બીજું નામ રે હૃદયમાં બેઠી માવડી રે લો. પણ સાહેબ મનથી માની લ્યો ને તો, મનથી માની લેવી ને તો જગતના ચોકની માલિકા ગમે એ ખૂણે જાય સાહેબ, એ અહીંયા હૃદયમાં જ બેઠી છે, બહુ આગું જવાની જરૂર નથી સાહેબ. પણ મનથી માની લેવી પડે કે ઈ માં, ઈ બાપ, ઈ માવતર. અને માની લ્યો એટલે આવે આવે ને આવે સાહેબ, ગમે એવા 100 રૂપિયા આવી અને જોગમાયા વહી જાય કરીને કામ સાહેબ. ખબર મને કે તમને રહેતી નથી સાહેબ. અને એટલા માટે એ મનથી રાખો યાની ટેક, યા તો બદલી દેશ લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે. એ મારી મેલડીમાં વારે વેલી આવશે માં. પણ સાહેબ હું મારી જાતને ભાગશાળી માનું છું સાહેબ, કારણ કે જગતના ચોકની માલિકા બધાને માતાજી મળી, અમને રાવળ દેવને મેલડી મળી, માતા જોગણી મળી. પણ મેલડી કેવી રીતે મળી વાલજી બાબુ? એનું શરીફળ હોય ને એ કોઈથી અડાય નહીં, એના નામનું શરીફળ મુકાઈ ગયું હોય ને એ કોઈથી કાળા માથાના માનવીથી અડાય નહીં.
પણ સાહેબ અમે ભાગશાળી છે કે અમને મેલડી એના ભાણાની માલિપા જમવાનો ઓર્ડર આપ્યો કે એના ભાણાની માલિપા અમને જમાડે, મારી ભગવા ભેખના ભાણાની દેવ છે. એ એના ભાણાની માલિપા મેલડી અમને જમાડે ને પછી જમે, ઈ માતા અમારી મેલડી છે. આની જોગ માયા મેલડીમાંનો ઘણા બધા ભાવ છે સાહેબ, ગાવા બે ને તો કાલી પાર નહીં આવે, કારણ કે સાહેબ પટારો જ મેલડીના નામનો છે. હા, કારણ કે સાહેબ ઓલા કે ને અભિમાન પાવર, એમ પાવર મને ને પ્રવીણભાઈ ને બે ને પાવર જ એટલો મેલડીના નામનો છે. બસ મેલડી મારે તેથી મેલડી, તારે તોય મેલડી, બાકી કોઈ જગતમાં છે નહીં સાહેબ મેલડી સિવાય સાહેબ. અને સાહેબ જે જે માને છે ને અમારે તો કર્મમાં લખાઈ ગઈ છે મેલડી, એટલા માટે એ મેલડી મારી માતા માણા કર્મે લખાણી લખાણી લખાણી, વેળા કવેળા મારી હો ભાળ રાખનારી. એ સતની એની વાતો દુનિયા છે જાણી, એ અમારા હૃદયમાં યમાણી મેલડી પૂજાણી. એ ખબર છે કે હવે મેલડી અમારા બધા ઉપર દયા કરવાની. એ ખબર છે કે મેલડી હવે યમાણી ઉપર દયા કરવાની. મેલડી માએ લખી અમારા જીવનની કહાની. માતાજી મેલડીએ લખી એના બધા છોરુડાના જીવનની કહાની. એ મેલડી મારી માતા મારા કર્મે લખાણી, વેળા કો વેળા મારી હો ભાળ રાખનારી. એ સપની એની વાતો દુનિયા છે જાણી, દુનિયામાં મારી મેલડી પૂજાણી.
એ ખબર છે કે મેલડી હવે દયા કરવાની, ખબર છે કે ભૂંડિયા વાળી દયા કરવાની. ભૂંડિયા વાળી મેલડીએ લખિયા માણા વાલજી બાપુના જીવનની કહાની. મારી ભૂંડિયા વાળી મેલડીએ લખી વાલજી ભગતના જીવનની કહાની. એ મેલડી મારી માતા મારા કર્મે લોખાની, વેળા કો વેળા મારી હવાળ રાખનારી. જય મેલડી, જય મેલડી, જય મેલડી.
આઈ આઈ આઈ.
અને સાહેબ, જે જેને ખમા કહી દીધી ને.